નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. હાલ મિત્રો એક જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે, જેને લઈને જોવા જઈએ તો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર એકદમ વાદળછાયું વાતાવરણ બન્યું છે. આ વાદળછાયું વાતાવરણ એટલું બધું ડેન્જર બન્યું છે કે તરત જ મિત્રો વરસી પડે એવા કાળા વાદળો મિત્રો જોવા મળ્યા, ખાસ કરીને કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર. અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર અને કચ્છની અંદર, અને જ્યારે મિત્રો પાકિસ્તાનની અંદર અને હિમાચલ પ્રદેશ, રાજસ્થાનના ભાગોની અંદર ભારે બરફવર્ષા અને અમુક જગ્યાએ ખાસ કરીને વરસાદ પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગઈકાલે જ મિત્રો ખાસ કરીને પાકિસ્તાનની અંદર ભારે વરસાદને કારણે ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકાની મેચ છે એ સંપૂર્ણ રીતે, એટલે કે આખો દિવસ મિત્રો ત્યાં વરસાદ પડ્યો અને આ જ જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે હવે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યો છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને એક પ્રકારનું Vavazodu છે, તેને હિસાબે મિત્રો ગુજરાતમાં કેવી અસર થશે. આ બાજુ બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ શરૂ થઈ ગઈ છે. ગઈકાલે પણ તાપમાનનો પારો અમુક જગ્યાએ સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયો, તો આગામી સમયની અંદર મિત્રો પારો છે એ ચાલીસ ડિગ્રી સુધી પહોંચે તો પણ નવાઈ નહીં. તો આજના વિડીયોમાં આગામી દસ દિવસના તાપમાનને લઈને, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો વરસાદ એટલે કે વરસાદ અને ઝાકળને લઈને તેમજ બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જો વાત કરી દઈએ તો હાલ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણે વાત કરી રહ્યા છીએ, ગઈકાલે રાવલપિંડીની અંદર મિત્રો ખાસ કરીને મેચ હતી, જે મિત્રો ખાસ કરીને ઉપલા ભાગની અંદર પાકિસ્તાનના ઉપલા ભાગમાં આવે એટલે કે હૈદરાબાદની આજુબાજુ આવે, તો આ વિસ્તારોની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળ્યો હતો અને તેની હિસાબે મિત્રો મેચ રદ થઈ હતી. પરંતુ ખાસ કરીને મોટા ભાગના જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો આવી રીતે પસાર થતા હોય છે. કેટલાક મિત્રો નીચલા લેવલેથી પછી આગળ જતા હોય છે, જેને લઈને ગુજરાતની અંદર વરસાદ જોવા મળતો નથી. પરંતુ રાજસ્થાન છે, પંજાબ છે, હિમાચલ પ્રદેશ છે, જમ્મુ કાશ્મીર છે, ઉત્તરાખંડ છે, તો આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને બરફવર્ષા અને અમુક વિસ્તારમાં વરસાદ પણ જોવા મળતો હોય છે. જોકે ગુજરાતની અંદર માત્ર મિત્રો ભેજ અને ભારે ઝાકળ અને ધુમ્મસમય વાતાવરણ જોવા મળતું હોય છે. આ વાતાવરણ મિત્રો કેટલા દિવસ સુધી રહેશે અને ક્યારે ક્લિયર થશે તેને લઈને વાત કરીએ તો સૌપ્રથમ આપણે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જ વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસે પણ સંપૂર્ણ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, એટલે કે ખાસ કરીને કચ્છ છે, ઉત્તર ગુજરાત છે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે જેની અંદર વાતાવરણ છે વહેલી સવારે ખાસ કરીને ભારે ઝાકળ આવે અને ધૂંધળું બને, સૂર્યના દર્શન મોડા થાય તેવી શક્યતા છે આજના દિવસે પણ જોવા મળી રહી છે. ગુરુવારના વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હજુ પણ મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને પાકિસ્તાન અને ખાસ કરીને હિમાલય છે, રાજસ્થાન છે, પંજાબ છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ થાય તેવી પણ શક્યતા તમે જોઈ શકો છો. તેને લઈને મિત્રો જ્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ જશે ત્યાર પછી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. એટલે કે સત્યાવીસ તારીખે ગુરુવારે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ધુમ્મસમય વાતાવરણ રહી શકે છે. અને અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો, અઠ્યાવીસ તારીખે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ નીકળી જશે. એટલે કે અઠ્યાવીસ તારીખ એટલે ફેબ્રુઆરીના એન્ડ સુધી ગુજરાતનું વાતાવરણ છે એ મિત્રો ખાસ કરીને ધૂંધળું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પહેલી તારીખથી પહેલી તારીખથી મિત્રો કોઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી, એટલે કે થોડા ઘણો ઝાકળ વરસાદ થાય, ત્યારબાદ હળવું નાનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે, પણ તેની અસર ગુજરાતની અંદર કોઈ જોવા મળશે નહીં. પરંતુ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જતાં પવનની દિશા છે ઉત્તરની થઈ જશે. ત્યારબાદ મિત્રો આઠ અને નવ તારીખની અંદર અરબી સમુદ્રની અંદર એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનશે, જેને લઈને ભારે મિત્રો ખાસ કરીને ગરમી જોવા મળશે, એટલે કે ક્લીન વાતાવરણ છે. જ્યાં સુધી પવનની ઝડપ હશે, ઉત્તરના પવનો હશે, ત્યાં સુધી ગુજરાતની અંદર ગરમી નહીં પડે. બાકી મિત્રો ખાસ કરીને ચાલીસ ડિગ્રી સુધી પારો છે માર્ચ મહિનાની અંદર આંબી જશે. અહીંયા તમે જોઈશો બંગાળની ખાડીની અંદર જે હલચલ હતી, એટલે કે જે સિસ્ટમ હતી તે મિત્રો ધીમે ધીમે આગળ વધી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે બે તારીખની આસપાસ, ત્રણ તારીખની અંદર, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર તેની અસર જોવા મળી શકે છે અને ભેજ આવી શકે છે. પરંતુ વાવાઝોડાને કારણે, સિસ્ટમને કારણે ગુજરાતની અંદર કે ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર તેની અસર થાય, વરસાદ પડે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી. એટલે કે ઝાકળ છે એ આ મહિનાના એન્ડ સુધી રહેશે, ત્યારબાદ મિત્રો ઝાકળ આવે તેવી શક્યતા દેખાતી પણ નથી, એટલે કે વાતાવરણ એકદમ ક્લીન રહેશે. હવે મિત્રો આપણે વાત કરી લેવી પવનની ઝડપની, કે પવનની ઝડપ છે એ કેટલી રહેવાની છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે ગુજરાતની અંદર પવનની ઝડપ વહેલી સવારની જોવા જઈએ તો એકદમ મિત્રો નોર્મલ રહેવાની, એટલે કે વધારે પવન ફૂંકાય તેવી શક્યતા દેખાતી નથી. પરંતુ બપોર પછીના ભાગની અંદર તમે જોવા જઈએ તો જુદા જુદા વિસ્તારોની અંદર અલગ અલગ દિશામાંથી પવન આવી રહ્યો છે. અહીંયાથી મિત્રો ખાસ કરીને પશ્ચિમનો છે, જ્યારે દક્ષિણની અંદર મિત્રો ખાસ કરીને પૂર્વ તરફનો પવન આવી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ અનિશ્ચિત છે. તો પવનની દિશા મિત્રો અનિશ્ચિત થઈ ગયો છે, એટલે કે ખાસ કરીને અહીંયા ગરમીના વધારાના સંકેત મિત્રો મળી રહ્યા છે, એટલે કે બફારો જોવા મળી શકે છે. બાકી પવનની ઝડપ છે વહેલી સવારે એકદમ સત્તરથી લઈને વીસ કિલોમીટર, બપોર પછી મિત્રો એકવીસથી લઈને પચીસ અને અમુક વિસ્તારમાં ત્રીસ કિલોમીટરની ઝડપથી જોવા મળશે.
પહેલી તારીખથી વાત કરીએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલય તરફ છે પસાર થવાનું છે રાજસ્થાન ઉપરથી, તો તેની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો ઘણા વિસ્તારોની અંદર મિત્રો પવનની ઝડપ છે તેજ થશે, ખાસ કરીને બપોર પછીના ભાગની અંદર. તો ખાસ કરીને અહીંયા મિત્રો આપણને ગરમીમાંથી રાહતના સંકેત મળી રહ્યા છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ આપણને મિત્રો ઉત્તરના ઠંડા પવનો મિત્રો જોવા મળશે, ડબલ ઋતુનો અહેસાસ થશે. આ મિત્રો છે ખાસ કરીને જોવા જઈએ તો આઠ તારીખ સુધી રહેશે. આઠ તારીખ પછી નવ તારીખથી મિત્રો અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બનશે. અહીંયા તમે જોઈ શકો પવનની દિશા અનિશ્ચિત થઈ જશે અને અહીંયા તમે જોઈ શકો છો નીચલા લેવલે એકદમ મિત્રો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ બની છે. તો કોઈપણ જગ્યાએથી મિત્રો લોંગ વિસ્તારમાંથી પવન ન આવવાને કારણે આ વિસ્તારોની અંદર પારો છે એકદમ ઊંચકાશે, જેને લઈને ભારે ગરમી પણ જોવા મળશે. તો હવે મિત્રો આપણે ડાયરેક્ટ આવી મિત્રો ગરમી ઉપર કે આગામી સમયની અંદર પારો છે કેટલો. આજની જ વાત કરીએ તો મિત્રો આપણે વહેલી સવારે સાત વાગ્યાની જો વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો આપણે જોઈ શકીએ છીએ ખાસ કરીને વહેલી સવારે ઓગણીસ, વીસ અને એકવીસ અને બાવીસ સુધી તાપમાન છે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ત્રેવીસ અને ચોવીસ ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. હવે વાત કરીએ બપોર પછીનું, તો બપોર પછીનું આપણે મિત્રો ત્રણ વાગ્યાનું તાપમાન લઈએ તો સુરતની અંદર આડત્રીસ, જ્યારે રાજકોટ અને વડોદરામાં સાડત્રીસ, અમદાવાદમાં છત્રીસ ડિગ્રી સુધી તાપમાન જશે. કચ્છમાં પણ છત્રીસ ડિગ્રી સુધી તાપમાન જશે. આ સિવાય મિત્રો સવારનું તાપમાન હજુ પણ વીસથી બાવીસ ડિગ્રી રહેશે, પરંતુ બપોર પછીનું તાપમાન છે એ છત્રીસ, સાડત્રીસ આ રીતે મિત્રો આગળ વધી રહ્યું છે. અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખે પણ તાપમાન છત્રીસ, સાડત્રીસ ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. પહેલી તારીખથી વાત કરીએ તો પવનની દિશા મિત્રો ખાસ કરીને થોડીક ઉત્તરની થશે, જેને લઈને મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો પવનોની દિશા છે ઉપરથી આવી રહી છે. તો ઉત્તરના પવનો આવતા હોય છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે હોય છે, એટલે ઠંડા હોય છે, એટલે પારો છે મિત્રો ફરી પાછો ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી પણ જશે. પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો સાત તારીખથી ધીમે ધીમે ઉત્તરના પવનો છે મિત્રો બંધ થઈ જશે. અહીંયા તમે આઠ તારીખનો મેપ જોઈ, જેવા ઉત્તરના પવનો બંધ થશે તેવી જ મિત્રો તાપમાનનો પારો છે એ સીધો આડત્રીસ ડિગ્રી થશે. અહીંયા તમે જોઈ શકો વડોદરા અને રાજકોટની અંદર આડત્રીસ ડિગ્રી તાપમાન અને નવ તારીખે તો તમે જોઈ શકો છો ઓગણચાલીસ ડિગ્રી સુધી તાપમાન અને કેટલાક વિસ્તારમાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે. તો જેને લઈને મિત્રો ખાસ કરીને લોકોને છે ગરમીની અંદર વધુ એક રીતે તપવા માટે તૈયાર રહેવું, એટલે કે માર્ચ મહિનાની શરૂઆતથી જ ગરમી એટલે કે સૂર્યનારાયણથી તપવાનું શરૂ કરી દેશે, ભારે ગરમી મિત્રો જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.